દર્શક મિત્રો નમસ્કાર. આજના વિડીયોમાં આપણે ડુંગળી સહાય યોજના વર્ષ બે હજાર પચીસ વિશે સંપૂર્ણ માહિતી મેળવીશું. જી હા દર્શક મિત્રો, ગુજરાત સરકાર દ્વારા ડુંગળી સહાય યોજના જાહેર કરવામાં આવેલ છે. આ વિડીયોમાં આપણે માહિતી મેળવીશું કે ડુંગળી સહાય યોજના અંતર્ગત કેટલી સહાય મળશે, આ સહાય મેળવવા માટે ઓનલાઈન અરજી ક્યાં કરવી, ક્યારે કરવી અને કેવી રીતે કરવી, ઉપરાંત ઓનલાઈન અરજી કરવા માટે કયા કયા ડોક્યુમેન્ટ જોઈએ, અરજી કર્યા બાદ ડોક્યુમેન્ટ કોને જમા કરાવવા વગેરે વિશે આ વિડીયોમાં આપણે સંપૂર્ણ માહિતી મેળવીશું. માટે વિડીયોને અંત સુધી જોવાનું ચૂકશો નહીં. એ પહેલાં આપ સૌ દર્શક મિત્રોને જણાવી દઈએ કે વખતો વખત જાહેર થતી સરકારશ્રીની વિવિધ સબસિડી યોજનાઓની વીડિયો દ્વારા માહિતી મેળવવા માટે આપણી આ ખેડૂત મિત્ર ચેનલ સબસ્ક્રાઇબ કરવા વિનંતી. સબસ્ક્રાઇબ કર્યા બાદ દર્શક મિત્રો બાજુના બેલ આઇકન ઉપર ક્લિક કરી દેવું, જેથી અમારી ચેનલના નવા વિડીયોની નોટિફિકેશન આપ સૌના મોબાઈલમાં મળતી રહે. સાથે સાથે દર્શક મિત્રો, વીડિયો ગમે તો લાઇક કરજો અને અન્ય ખેડૂત ભાઈઓને શેર કરવાનું એટલે કે મોકલવાનું ભૂલશો નહીં. દર્શક મિત્રો, ગુજરાત રાજ્યના ડુંગળી ઉત્પાદન કરતા ખેડૂતોને માર્કેટ ઇન્ટરવેન્શન સ્કીમ એમઆઈએસ હેઠળ પ્રાઇસ ડેફિશિયન્સી પેમેન્ટ યોજના અંતર્ગત સહાય આપવામાં આવશે. આ સહાય રાજ્યની તમામ એપીએમસી એટલે કે માર્કેટિંગ યાર્ડમાં ડુંગળી વેચનારા ખેડૂતોને લાભાર્થી દીઠ અથવા ખાતા દીઠ વધુમાં વધુ બસો પચાસ ક્વિન્ટલ જ મળવાપાત્ર રહેશે. એટલે કે જો કોઈ ખેડૂત એક કરતાં વધુ જમીનના ખાતા ધરાવતા હોય તેવા કિસ્સામાં તે ખેડૂતને વધુમાં વધુ બસો પચાસ ક્વિન્ટલની મર્યાદામાં સહાય મળવાપાત્ર રહેશે. તેમજ જો કોઈ જમીનના ખાતામાં એક કરતાં વધુ ખાતેદારો હોય તેવા કિસ્સામાં ખાતામાં સમાવિષ્ટ ખેડૂત ખાતેદારોને કુલ મળીને વધુમાં વધુ બસો પચાસ ક્વિન્ટલની મર્યાદામાં સહાય મળવાપાત્ર રહેશે. આ યોજના અંતર્ગત ખેડૂતને વધુમાં વધુ રૂપિયા બસો પ્રતિ ક્વિન્ટલ અથવા ખેડૂત દ્વારા એપીએમસીમાં કરેલ વેચાણના ભાવનો અને માર્કેટ ઇન્ટરવેન્શન પ્રાઇસ એમઆઈપીનો તફાવત જે બેમાંથી ઓછું હોય એટલી રકમ સહાય તરીકે મળવાપાત્ર થશે. દર્શક મિત્રો, આ ઓનલાઈન અરજી આપ સૌ એક જુલાઈ બે હજાર પચીસથી પંદર જુલાઈ બે હજાર પચીસ સુધી કરી શકશો. આ ઓનલાઈન અરજી આપ સૌએ ગુજરાત સરકારના ikhedut portal two point zero ઉપર બાગાયત વિભાગની યોજનાઓમાં રાજ્યના ડુંગળી ઉત્પાદન કરતા ખેડૂતોને માર્કેટ ઇન્ટરવેન્શન સ્કીમ હેઠળ પ્રાઇસ ડેફિશિયન્સી પેમેન્ટ યોજના અંતર્ગત સહાય આ ઘટકમાં ઓનલાઈન અરજી કરવાની રહેશે. દર્શક મિત્રો, આ ઓનલાઈન અરજી આપ સૌ ક્યાં કરાવી શકો એના વિશે આપણે વાત કરીએ તો ગ્રામ પંચાયત ખાતે જે તે ગામના વીસીએ એટલે કે તમારા ગામની જે ગ્રામ પંચાયત હોય ત્યાં આગળ જે કોમ્પ્યુટર ઓપરેટર હોય એમના મારફત આપ સૌ ઓનલાઈન અરજી કરાવી શકો છો. ઉપરાંત સીએસસી એટલે કે કોમન સર્વિસ સેન્ટર હોય ત્યાં આગળ પણ આપ સૌ આના માટે ઓનલાઈન અરજી કરાવી શકો છો. ઉપરાંત સાયબર કાફે કે ઓનલાઈન સેન્ટર હોય ત્યાં આગળ પણ આપ સૌ આના માટે ઓનલાઈન અરજી કરાવી શકો છો. ઉપરાંત દર્શક મિત્રો, હાલમાં લગભગ મોટાભાગના ખેડૂત ભાઈઓ પાસે એન્ડ્રોઈડ મોબાઈલ હોય છે અથવા તેઓ પોતાના શિક્ષિત સંતાનો દ્વારા ઘરે બેઠા પોતાના મોબાઈલથી આના માટે ઓનલાઈન અરજી કરી શકે છે. જી હા દર્શક મિત્રો, આપ સૌ ઘરે બેઠા આ યોજનામાં ફોર્મ ભરી શકો છો અને લાભ મેળવી શકો છો. આની સરળતા માટે અમે અમારી ચેનલમાં એક વીડિયો બનાવેલ છે કે Ikhedut portal પર ફોર્મ કેવી રીતે ભરવું, અરજી કેવી રીતે કરવી એ વિડીયોની લિંક ડિસ્ક્રિપ્શનમાં આપ સૌને મળી જશે. દર્શક મિત્રો, આ ઓનલાઈન અરજી કરવા માટે કયા કયા ડોક્યુમેન્ટ જોઈએ એના વિશે આપણે વાત કરીએ તો જમીનની વિગત આઠ અ તથા સાત બાર, ઉપરાંત તલાટીનો વાવેતરનો દાખલો, ઉપરાંત અરજદારના બેંકની વિગત કે બેંક પાસબુકની નકલ અથવા રદ કરેલ ચેક, ઉપરાંત માલ વેચાણ કરેલ એપીએમસીનો ગેટ પાસ કે જાહેર હરાજી રજિસ્ટરની નકલ અથવા બજાર સમિતિના કબાલા બિલ, ઉપરાંત જો જમીન ના હોય ને વન અધિકાર પત્ર ધરાવતા હોય તો તેની નકલ, ઉપરાંત અરજદારની આધાર કાર્ડની નકલ, ઉપરાંત સંમતિપત્રક એટલે કે એક કરતાં વધારે ખાતેદારો હોય તો અન્ય ખાતેદારોનું સંમતિપત્રક, ઉપરાંત એપીએમસીમાં ડુંગળી વેચાણ કર્યા અંગેનું બિલ. દર્શક મિત્રો, આ મુજબના ડોક્યુમેન્ટ લઈ આપ સૌએ જે તે સ્થળે અથવા ઘરે બેઠા પોતાના મોબાઈલથી ઓનલાઈન અરજી કરવાની રહેશે. અરજી થઈ જાય ત્યારબાદ દર્શક મિત્રો, એ ઓનલાઈન અરજીની પ્રિન્ટ ઉપરાંત આ મુજબના ડોક્યુમેન્ટ આપ સૌએ તમારા જે તે જિલ્લાની નાયબ બાગાયત નિયામકશ્રીની કચેરી, આપ સૌએ જે ઓનલાઈન અરજી કરેલ હશે એમાં ડાબી બાજુ પ્રતિ નાયબ બાગાયત નિયામકશ્રી એની નીચે સરનામું લખેલ હશે એ ઓફિસ પર આપ સૌએ અરજી કર્યાના દિન સાતમાં અરજી અને આ મુજબના ડોક્યુમેન્ટ ફરજિયાતપણે જમા કરાવવાના રહેશે. વધુ માહિતી માટે દર્શક મિત્રો, આપ સૌ તમારા જે તે જિલ્લાની નાયબ બાગાયત નિયામકશ્રીની કચેરી ઉપરાંત તમારા તાલુકાના બાગાયત અધિકારીશ્રીનો સંપર્ક કરી શકો છો. દર્શક મિત્રો, આવા જ ખૂબ જ ઉપયોગી વીડિયો પોતાના મોબાઈલમાં મેળવવા માટે આપ સૌ આપણી આ ખેડૂત મિત્ર ચેનલ સાથે બન્યા રહેશો. આપણી આ ચેનલ સાથે બન્યા રહેવા માટે આપણી ખેડૂત મિત્ર ચેનલ સબસ્ક્રાઇબ કરવા વિનંતી. જો આપ સૌને અમારો આ વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને અન્ય લોકોને, અન્ય ખેડૂત ભાઈઓને શેર કરવાનું એટલે કે મોકલવાનું ભૂલશો નહીં, જેથી દરેક ખેડૂત ભાઈઓ સુધી આપણા વિડીયોની માહિતી પહોંચી જાય. આભાર.